રાજકોટના TRP game ઝોનમાં 25 મેના રોજ ભીષણ આગ લાગી હતી, જેમાં 28 લોકોના મોત નીપજ્યા છે અને બીજા અનેક લોકો ઘાયલ થયા છે. પરિવારજનોને તો એ પણ ખબર નથી કે પોતાના બાળકોના મૃતદેહ કયા છે. આગ એટલી ભયાનક હતી કે મૃતદેહોની ઓળખ કરવા માટે ડીએનએ ટેસ્ટ કરાવવામાં આવી રહ્યા છે. આ દુર્ઘટના બાદ જાગેલી રાજ્યની સરકારે એસઆઈટીની રચના કરીને વહેલી તકે રિપોર્ટ આપવાનું જણાવ્યું હતું. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે રાજકોટમાં બનેલી ગોઝારી દુર્ઘટનામાં અગ્નિમાં હોમાઈ ગયેલા મૃતકો માટે આજે 2 દિવસનું મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવી જવાબદારોને કડકમાં કડક સજાની માંગ કરી હતી. ત્યારે Chhota Udepur ના બાડેલી કોર્ટમાં પણ રાજકોટ ટીઆરપી અગ્નિકાંડમાં જીવ ગુમાવનારને આજે શ્રદ્ધાંજલિ આપી. ન્યાયાધીશ, કોર્ટ સ્ટાફ અને તમામ વકીલોએ 2 મિનિટનું મૌન ધારણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી.